સૌપ્રથમ વાત કરીએ તો કોલકાતામાં જે ઘટના બની છે ત્યારબાદ મહિલા ડોક્ટર્સની સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીને હાથ ઊંચા કર્યા છે. ડોક્ટર શોભનાએ સુરક્ષાની જવાબદારી ડોક્ટરો પર ઢોળી દીધી છે. મહિલા ડોક્ટર્સને રાત્રે બહાર ન જવાનું ડીને જણાવ્યું, ત્યારે મહિલા ડોક્ટર્સ રાત્રે બહાર નીકળવાનું ટાળે તે પ્રકારનું નિવેદન ડીન દ્વારા આપવામાં આવ્યું છે અને જરૂરી હોય તો કોઈને સાથે લઈને જવાય આ પ્રકારની વાત કરવામાં આવી છે. કોલેજ અને હોસ્ટેલમાં કોઈ મહિલાને સાથે રાખે તે પ્રકારની ડીન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ સમગ્ર ઘટનાને લઈને તબીબોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ આ ડીન દ્વારા જે પ્રકારના નિવેદન આપવામાં આવ્યા છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. મહિલા ડોક્ટર્સ રાત્રે એકલા બહાર ન નીકળે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે અને છતાં પણ જો કોઈ જરૂરી કામ હોય તો કોઈને સાથે લઈને જાય તે પ્રકારનું ડોક્ટર શોભના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મહિલા ડોક્ટર્સને રાત્રે બહાર ન જવા માટે ડીને કહ્યું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે આપણી સાથે. હિરેન, જણાવશો ખાસ કરીને આ સમગ્ર ઘટના જે સામે આવી છે, એક ડોક્ટર કે જેની સાથે આ પ્રકારની ઘટના બની અને ત્યારબાદ એક ડીનનું આ પ્રકારનું નિવેદન, શું કહેશો?
જો કલકત્તાની એ મેડિકલ કોલેજની ઘટના પછી સમગ્ર દેશભરની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. જે ડૉક્ટરો છે અને ખાસ મહિલા ડૉક્ટરો એ આ ઘટનાનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે એ ઘટના પછી ફરી એકવાર કલકત્તાની એ મેડિકલ કોલેજની અંદર જ ફરીથી મોબ લિન્ચિંગ થયું અને એ ઘટના પછી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી અથવા તો હોસ્પિટલોમાં ત્યાં નોકરી કરતી જે મહિલા ડૉક્ટરો છે એમના સુરક્ષાની વાતોના બદલે જે પત્ર કરવામાં આવ્યું છે ગાંધીનગર મેડિકલ કોલેજ જીએમઈઆરએસના ડીન દ્વારા, એ પત્ર પણ ક્યાંક અહીંયા વિવાદિત હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. મેડિકલ કોલેજના ડીન દ્વારા પત્રમાં લખવામાં આવ્યું છે કે મહિલાઓ, એટલે કે જે મહિલા ડૉક્ટરો છે અથવા તો અભ્યાસ કરે છે, એમણે રાત્રે એકલા બહાર ન નીકળવું એ પ્રકારનો પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો રહેવું છે તો કોઈ પરિચિત હોય એની સાથે રહેવું એ પ્રકારનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. કેટલીક દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે, અહીંયા ઊભા છે, સીધા એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પત્ર કરવામાં આવ્યો છે ડીન દ્વારા તમારા કે એકલા ન નીકળવું, તમને લાગે છે કે આ વ્યાજબી છે? પોલીસ પર ભરોસો નથી દેખાતો?
પણ હજુ સુધી અમારા તરફથી હજુ સુધી કોઈ લેટર આવ્યો નથી, અમને કોઈ આઈડિયા નથી. અમે તો અહીંયા રેસિડેન્ટ છીએ, અમે ડ્યુટી ડ્યુટી પર હોઈએ કે કોઈ આવશે, અમે જેડીએની કમિટી આવશે, ડિસાઇડ થાય પછી આગળ વાત કરીશું. આમ એવું છે.
જે પત્ર હું તમને આપણે પત્ર બતાવું, પત્ર લખેલો છે કે દીકરીઓ એકલા ન નીકળવું, કોઈની સાથે નીકળવું, રાત્રે બહાર ન નીકળવું, આ પ્રકારનો પત્રમાં પણ ઉલ્લેખ છે. પોલીસ સુરક્ષા માગવાને બદલે તમને શું ધ્યાનમાં રાખવું એવું કહેવામાં આવે છે?
એક મિનિટ.
અમે તો અહીંયા ડ્યુટી કરીએ જ છીએ, રેસિડેન્ટ ડૉક્ટર છીએ. અમને આઈડિયા નથી એ વસ્તુનો હજી. અત્યારે હમણાં ભેગા થાય ને પછી અમે જોઈએ તો અમને આઈડિયા નથી હજી સુધી.
કલકત્તાની જે ઘટના છે, દીકરી પર દુઃખદ ઘટના બની છે, એ ઘટનાને લઈ પણ આજે સમગ્ર દેશભરની અંદર વિરોધ છે, ડોક્ટરો હડતાલ કરી રહ્યા છે.
હા, અમારે બી અહીંયા હમણાં શરૂ થશે એટલે બધા હમણાં ભેગા થાય, જેડીએ વાળા બધા આવી રહ્યા છે.
સ્વાભાવિક રીતે ડોક્ટરો પોતાનું કામ છે એ અત્યારે હડતાળ સ્વરૂપે મૂકી અને એક બાદ એક અત્યારે બહાર આવી રહ્યા છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલના જે ડોક્ટરો છે, રેસિડેન્ટ ડોક્ટરો છે કે અન્ય ડોક્ટરો, એ પણ પોતાના કામથી અળગા રહી અને વિરોધના ભાગરૂપે અહીંયા પહોંચ્યા છે ડોક્ટરો. સીધા એમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કલકત્તાની એ ઘટના અને આજે દેશભરની અંદર ડોક્ટરો વિરોધ કરી રહ્યા છે.
એક મિનિટ, એક મિનિટ, થોડી અમે ઇન્ટરવ્યૂ કરીએ છીએ, અમે બધા ભેગા થઈને વાત કરીએ છીએ.
પણ તમારા જે ડીન દ્વારા જે પત્ર થયો છે કે મહિલાઓ જે છે ડોક્ટરો, એમણે સામેથી ધ્યાન રાખવું, પોલીસ સુરક્ષા આપવાના બદલે મહિલાઓને ધ્યાન રાખવા માટે સૂચન આપવામાં આવે છે, આ કેટલું યોગ્ય?
વાત કરીએ, તમને બધા ભેગા થઈએ છીએ, અમે વાત કરીએ છીએ.
સ્વાભાવિક રીતે ડીનની સામે બોલવા માટે અત્યારે હાલ અહીંયા તૈયાર નથી, પરંતુ જે પત્ર છે ડીનનો એ વિવાદિત પત્ર પણ અત્યારે એટલો જ ચર્ચાસ્પદ બન્યો છે કે ડોક્ટરોએ ધ્યાનમાં રાખવું એમની જવાબદારી છે, એમની સુરક્ષાની જવાબદારી મહિલા ડોક્ટરો અને અભ્યાસ કરતી દીકરીઓ છે સીધી એમના ઉપર નાખી દેવામાં આવી છે.
મહિલા ડોક્ટર્સની સુરક્ષાને લઈને અનેકો અનેક સવાલ અહીંયા ઉઠી રહ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના જે ડીન છે તેમના દ્વારા હાથ ઊંચા કરવામાં આવ્યા. મહિલા ડોક્ટર્સ રાત્રે બહાર ન નીકળે તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. આ કેટલા અંશે યોગ્ય કહી શકાય? જો કે અહીંયાના જે રેસિડેન્શિયલ ડોક્ટર છે એ લોકો પણ અત્યારે આ મુદ્દાને લઈને કોઈ પણ વાત કરવાનું ટાળી રહ્યા છે. મહત્વનું છે કે જે મહિલા સાથે, જે મહિલા ડોક્ટર સાથે આ પ્રકારની ઘટના ઘટી છે તેને લઈને સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે. ત્યારે જે મહિલા ડોક્ટર છે તેની સુરક્ષાનો પ્રશ્ન કોનો છે, તેની જવાબદારી કોની છે, એ સૌથી મોટી વાત છે. અને ડોક્ટર શોભના કે જે ડીન છે તેમના દ્વારા આ પ્રકારની વાત કરવામાં આવી છે કે જો કોઈ મહિલા ડોક્ટર હોય તો તે લોકોએ રાત્રે એકલા બહાર ન નીકળવું અને જો કોઈ જરૂરી કામ હોય તો કોઈની સાથે લઈને નીકળવું. કયા અંશે આ યોગ્ય કહી શકાય? એક મહિલા ડોક્ટર કે જેને ડોક્ટર કે જેને આપણે ભગવાનનું સ્વરૂપ માનતા હોઈએ છીએ અને તેમની સાથે પણ જો આ પ્રકારની ઘટના બનતી હોય છે, તે લોકો પણ જો સુરક્ષિત નથી તો સામાન્ય જનતા માટે તો અનેકો અનેક સવાલો અહીંયા ઊભા થઈ જતા હોય છે. અને મહત્વની વસ્તુ છે કે આવી રીતનો લેટર આપ્યા બાદ પણ હજી સુધી કોઈ એ બાબતે બોલવા માટે તૈયાર નથી. આ જે પ્રશ્ન છે એ અનેક મુદ્દાઓને ઊભા કરી રહ્યો છે, વિવાદાસ્પદ કહી શકાય એવો આ પ્રશ્ન છે.
આ લેટરમાં જે બાબતોને ટાંકવામાં આવી છે, જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કયા અંશે તેને યોગ્ય કહી શકાય તે સૌથી મોટો અહીંયા પ્રશ્ન છે. ડોક્ટર શોભના દ્વારા આ જે લેટર આપવામાં આવ્યો છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ડોક્ટર્સની સુરક્ષાની જવાબદારી કોણ રાખશે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ગાંધીનગરના મેડિકલ કોલેજના ડીન દ્વારા જ હાથ ઊંચા કરી દેવામાં આવ્યા છે. જે તે ઘરની, જે તે પરિવારની દીકરી કે જેને હોસ્ટેલમાં રહેવું પડે છે, પોતાની ફરજ બજાવવા માટે હોસ્પિટલમાં રહેવું પડતું હોય છે, છત્રીસ છત્રીસ કલાક સુધી આ ડોક્ટર્સ જે છે તે પોતાની ડ્યુટી નિભાવતા હોય છે અને જો તે સ્થળે પણ એ લોકો સુરક્ષિત નથી તો એને લઈને અત્યારે હાલ એ ડોક્ટર્સની જવાબદારી, એ ડોક્ટર્સની સુરક્ષાની જવાબદારી કોની રહેશે તેને લઈને અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીનને આ સવાલ કરવામાં આવ્યા અને તેમના દ્વારા હાથ ઊંચા કરી દેવામાં આવ્યા છે. તેમના દ્વારા એક વિવાદાસ્પદ કહી શકાય તેવું નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તે લોકોએ એકલા બહાર ન જવું, કોઈ જરૂરી કામ હોય તો કોઈને સાથે રાખીને જવું. એનો એક અર્થ એ પણ નીકળી શકે કે એ લોકો પોતે આ વાતનો સ્વીકાર કરી રહ્યા છે કે જે તે જગ્યા છે તે સુરક્ષિત નથી, જેથી કરીને એકલા ન રહેવું, જેને લઈને અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. કયા અંશે યોગ્ય કહી શકાય આ બાબત? જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલો હોય ત્યારે તેની વ્યક્તિની સુરક્ષાની જવાબદારી તો તે સંસ્થાની જ બનતી હોય છે, ત્યારે આ પ્રકારનું નિવેદન કયા અંશે યોગ્ય કહી શકાય? ડીનના આ નિવેદન બાદ અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીન દ્વારા જે હાથ ઊંચા કરવામાં આવ્યા છે તે વિવાદ અત્યારે ઉશ્કેરાયો છે. અનેક જે ડોક્ટરો છે તે પોતાના કામથી અળગા રહેશે. હડતાલ ઉપર આ ડોક્ટરો ઉતરવાના પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરક્ષા આપવાને બદલે ડીનનું આ કયા પ્રકારનું નિવેદન છે તેને લઈને સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. ફરી એકવાર સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે આપણી સાથે. હિરેન, સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે આ પ્રકારનું નિવેદન જ કેવી રીતે આપી શકાય, કારણ કે જે તે ડોક્ટરની સુરક્ષાની જવાબદારી કોની થશે?
સ્વાભાવિક રીતે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ એના ડીન અને એમની સુરક્ષા વ્યવસ્થા પર પોતે સવાલ ઊભી ઊભા કરતા હોય એ પ્રકારનો પત્ર ડીન દ્વારા લખવામાં આવ્યો છે. મેડિકલ કોલેજ સંચાલકોની, સરકારની અને ડીનની જવાબદારી છે કે અભ્યાસ કરતી દીકરીઓ અને બાકીના લોકોની સુરક્ષા એમને જોવાની હોય છે, પરંતુ એ સુરક્ષા એમને સાચવવાના બદલે, પોલીસને ઇન્ફોર્મ કરવાના બદલે એ જવાબદારી સીધી દીકરીઓ પર નાખી દેવામાં આવી છે કે તમારી સુરક્ષાના સંદર્ભે એમણે રાત્રે બહાર ન નીકળવું, એકલા ન ફરવું, આ પ્રકારની સૂચનાઓ પત્રની અંદર પણ લખવામાં આવી છે. એટલે ડીને પણ સુરક્ષાના સંદર્ભે હાથ ઊંચા કરી અને સીધી આ દીકરીઓ પર જવાબદારી નાખી હોય એ પ્રકારની સ્થિતિ પત્રના આધારે જોઈ શકાય છે. જો કે આ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી આ રેસિડેન્ટ ડોક્ટરો છે અને બાકીના લોકો છે એ પણ અત્યારે હાલ આ મુદ્દે કંઈ બોલવા તૈયાર એટલા માટે નથી, કારણ કે એમને અભ્યાસ કરવાનો છે. પરંતુ જે બેનર અત્યારે જોઈ શકાય છે, no safety no duty, justice is the voice for freedom અને અલગ અલગ પ્રકારના પોસ્ટર બેનર સાથે દીકરીઓ અત્યારે અહીંયા વિરોધ કરી રહી છે. આ એ જ રાજ્યના પાટનગર ગાંધીનગરની મેડિકલ કોલેજ છે કે પાટનગર હોવા છતાં આ દીકરીઓની સુરક્ષા માટે ડીન દ્વારા એમની સુરક્ષાની વ્યવસ્થા દીકરીઓ પર જ નાખી દેવામાં આવી હોય એ પ્રકારનો લેટર કરવામાં આવ્યો છે. જે ડીનનો પત્ર છે એ પત્ર કેવી રીતે જુઓ છો? એમનું સીધું કહેવું છે કે દીકરીઓ એટલે કે મહિલાઓ એકલા ન નીકળવું, આ પ્રકારનું એમનું કહેવું છે. સ્વાભાવિક રીતે અન્ય મહિલા ડોક્ટરો છે એ પણ અહીંયા હાજર છે, પ્રોટેસ્ટ માટે અહીંયા ઊભા છે, પરંતુ પોતાના ડીનની સામે કોણ બોલે એ સવાલ અહીંયા ઊભો થાય છે, કારણ કે એમને અત્યારે હાલ પોતાની સુરક્ષા નથી દેખાતી. ડીનનો ડર હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. મેડિકલ કોલેજની આ જીએમઈઆરએસ મેડિકલ કોલેજની દીકરીઓ છે અને તે અત્યારે અહીંયા પોતાના સેફ્ટી માટે અને જે કલકત્તાની ઘટના છે એના વિરોધ માટે અહીંયા કામથી અળગા રહી હડતાળ સ્વરૂપે એકઠા થયા છે.
તો આ અત્યારની સ્થિતિ છે અહીંયાની કે આ જે રેસિડેન્શિયલ ડોક્ટર છે, સાથે જ જે અહીંયા દીકરીઓ છે જે મેડિકલનું ભણવા માટે આવી છે, તે પોતાના ડીન દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે જેમાં તેમના પોતાની ઉપર તેમની જવાબદારી ઢોળી દેવામાં આવી છે, હાથ ઊંચા કરી દેવામાં આવ્યા છે, છતાં પણ તે લોકો કશું જ બોલી નથી રહ્યા. ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ જ એ દર્શાવી રહી છે કે અત્યારે હાલ શું સ્થિતિ છે, કારણ કે સુરક્ષાને લઈને જે સવાલો અહીંયા ઉઠી રહ્યા છે, કલકત્તામાં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી તેને લઈને અનેક જે ડોક્ટરો છે તે લોકો હડતાલ પર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ હજી પણ પાટનગર ગાંધીનગરમાં કોઈ બોલવા તૈયાર નથી. તો આપણી સાથે એએમએના પૂર્વ પ્રમુખ ડોક્ટર મોના દેસાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. મોનાજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. સૌથી પહેલો સવાલ હું આપને એ કરવા માંગુ છું કે આ પ્રકારનું જે નિવેદન આપવામાં આવ્યું છે કે કોઈ ડોક્ટર એકલા બહાર ન જાય, જવું હોય તો કોઈને સાથે રાખીને જાય, એમની સુરક્ષાની જવાબદારી ડોક્ટરની પોતાની છે, શું આ યોગ્ય કહી શકાય? જી ડોક્ટર મોના. ડોક્ટર મોના જોડાયેલા છે આપણી સાથે. આપને સવાલ જે હું પૂછવા માંગુ છું એ સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ છે કે કલકત્તામાં આ પ્રકારની ઘટના બની, એક ડોક્ટર સાથે જ આવી જે ઘટના બની છે તેને બાદ અત્યારે સુરક્ષાના અનેક સવાલો ઉઠી રહ્યા છે, તો આપનું શું કહેવું છે આ બાબતે?
સંપર્ક ખોરવાઈ ગયો છે, તેમની સાથે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રશ્ન અહીંયા સૌથી મોટો એ જ થઈ રહ્યો છે કે જે ડીન દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે તેના નિવેદન પર પણ અહીંયા વિવાદ સર્જાયો છે.